નમસ્તે મિત્રો, હું છું gopal italia અને તમને જણાવવામાં ખૂબ જ આનંદ થાય છે કે ભેસાણ વિસાવદરની અંદર પેરિસ જેવા થીંગડા મારવાનું કામ ચાલુ થઈ ગયું છે. રોડ તો જે દિવસે નસીબમાં હશે ત્યારે બનશે. આ જુઓ, આ પેરિસ જેવા થીંગડા મારવામાં આવે છે. આ ભેસાણનો શ્રી રામ ચોક છે અને આ શ્રી રામ ચોક ઉપર અત્યારે પેરિસ જેવા થીંગડા મારવામાં આવી રહ્યા છે. આ શ્રી રામ ચોક, જાઓ જાઓ, આ મશીન બશીન આવ્યા છે. આ જુઓ, આ પેરિસ જેવા થીંગડા મારવાનું કામ ચાલુ કર્યું છે. તો <laughs> પેરિસ જેવા રોડ બને ન બને પણ થીંગડા પેરિસ જેવા માર્યા એ બદલ ભાજપી જનતા પાર્ટીનો આભાર. નમસ્તે મિત્રો, હું છું gopal italia અને તમને જણાવવામાં ખૂબ જ આનંદ થાય છે કે ભેસાણ વિસાવદરની અંદર પેરિસ જેવા થીંગડા મારવાનું કામ ચાલુ થઈ ગયું છે. રોડ તો જે દિવસે નસીબમાં હશે ત્યારે બનશે. આ જુઓ, આ પેરિસ જેવા થીંગડા મારવામાં આવે છે. આ ભેસાણનો શ્રી રામ ચોક છે અને આ શ્રી રામ ચોક ઉપર અત્યારે પેરિસ જેવા થીંગડા મારવામાં આવી રહ્યા છે. આ શ્રી રામ ચોક, જાઓ જાઓ, આ મશીન બશીન આવ્યા છે. આ જુઓ, આ પેરિસ જેવા થીંગડા મારવાનું કામ ચાલુ કર્યું છે. તો <laughs> પેરિસ જેવા રોડ બને ન બને પણ થીંગડા પેરિસ જેવા માર્યા એ બદલ ભાજપી જનતા પાર્ટીનો આભાર. નમસ્તે મિત્રો, હું છું gopal italia અને તમને જણાવવામાં ખૂબ જ આનંદ થાય છે કે ભેસાણ વિસાવદરની અંદર પેરિસ જેવા થીંગડા મારવાનું કામ ચાલુ થઈ ગયું છે. રોડ તો જે દિવસે નસીબમાં હશે ત્યારે બનશે. આ જુઓ, આ પેરિસ જેવા થીંગડા મારવામાં આવે છે. આ ભેસાણનો શ્રી રામ ચોક છે અને આ શ્રી રામ ચોક ઉપર અત્યારે પેરિસ જેવા થીંગડા મારવામાં આવી રહ્યા છે. આ શ્રી રામ ચોક, જાઓ જાઓ, આ મશીન બશીન આવ્યા છે. આ જુઓ, આ પેરિસ જેવા થીંગડા મારવાનું કામ ચાલુ કર્યું છે. તો <laughs> પેરિસ જેવા રોડ બને ન બને પણ થીંગડા પેરિસ જેવા માર્યા એ બદલ ભાજપી જનતા પાર્ટીનો આભાર.